નમસ્કાર સાથીઓ, સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણે જે RFO અર્થાત આજે જે એક્ઝામ લેવાની 1 જૂન 2025ના રોજ જે RFOની પ્રિલિમ્સ લેવાની, આપણે આજના પેપરની અંદર એ પેપરને અથવા તો હિસ્ટ્રીના જે કંઈ ક્વેશ્ચન છે એનું સોલ્યુશન કરવાના છીએ. તમે કહી શકો છો કે કાં તો 30 ક્વેશ્ચન પૂછાણા છે અથવા તો 31 ક્વેશ્ચન પૂછાણા છે. ઓકે, આપણી આ દરેક વાતની જાણકારી અથવા તો આખા પેપરનું સોલ્યુશન તમને આપણી TELEGRAM ચેનલની અંદર મળી જશે. ઓકે, બીજી વસ્તુ, આપણે પેપર સોલ્યુશન તો કરવાના જ છીએ, સાથોસાથ એ સમજવાનો પ્રયત્ન કરવાનો છે કે NCERT ક્યાં ક્યાં કઈ રીતે ઇમ્પોર્ટન્ટ લાગે છે. ઓકે, જુઓ જરા, કોઈ પણ આડીઅવળી વાત કર્યા વગર ડાયરેક્ટ શરૂ કરીએ. પહેલો ક્વેશ્ચન જે છે એ પૂછેલો છે. પહેલો ક્વેશ્ચન પૂછેલો છે કે તરાઈના યુદ્ધ વિશે નીચેના વિધાનોને ધ્યાનમાં લ્યો. આપણે રાજા ઓર ઉનકે રાજ્ય અર્થાત તમે મધ્યકાલીન ઇતિહાસનું પહેલું ચેપ્ટર જે છે ભણ્યા હશો તો તમને ખ્યાલ હશે. જુઓ અહીંયા, ઓકે, તરાઈના યુદ્ધની વાત મેં કરેલી છે, ધ્યાન રાખજો. લખેલું છે કે તરાઈનું પહેલું યુદ્ધ શહાબુદ્દીન ગોરી પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે થયું, જેમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ. પહેલું યુદ્ધ થાય છે એ થાય છે 1191માં, જેમાં પૃથ્વીરાજ ચૌહાણની જીત થાય છે. ત્યારબાદ છે સેકન્ડ પૂછેલું છે કે તરાઈના પહેલા યુદ્ધથી દિલ્હીની અંદર મુસ્લિમ સત્તાનો ઉદય જે છે થયો. અહીંયા આપણો આન્સર જે છે એ આવશે ડી. ઓકે, કારણ કે બંને સ્ટેટમેન્ટ કેવા છે તો કે ખોટા છે. અહીંયા લખેલું જ છે, જુઓ તો જરા, 11 અને 92ની અંદર યુદ્ધ જે છે થયા છે. તમે આ બધા જ એટલે બધા જ લેક્ચર આપણી યુટ્યુબ ચેનલની અંદર જોઈ શકો છો, ધ્યાન રાખજો. આ સાતમા ધોરણની NCERTની અંદરથી પૂછેલો ક્વેશ્ચન છે. ઓકે, ત્યારબાદ આગળ જે છે એ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ છે નીચેના કયા વંશોએ વિજયનગર, ઓકે, વિજયનગર સામ્રાજ્યમાં શાસન કર્યું. એમાં પહેલું મામલુક આપેલું છે. જુઓ તો જરાક, આપણે દિલ્હી સલ્તનત જે છે ભણીએ છીએ તો એની અંદર મેં અહીંયા લખેલું છે આદિ તુર્ક, ગુલામ અને મામલુક. મામલુક અર્થાત સલ્તનત કાળનો જે પહેલો રાજવંશ છે તેની. બાકી બધાને ખબર છે સંગમ, સાલુ, તાલુ, અરવીડુ. એટલા માટે આની અંદર જે જવાબ આવવાનો છે એ જવાબ કયો આવશે તો કે ડી જવાબ આવશે. ઓકે, ધ્યાન રાખજો. આ પણ આપણી સાતમા ધોરણની ઓકે NCERTમાંથી પૂછેલું છે. ત્યારબાદ આગળ જે છે વાત કરીએ, આજે જ સોરી આની પહેલાનો એક લેક્ચર જે છે અપલોડ કર્યો છે સાતમા ધોરણની NCERTનો.
ઓકે, ઘણા બધા વિદ્યાર્થીઓને એવું લાગતું હશે કે સર, આ વખતે એનસીઆરટીમાંથી વધારે પૂછેલું છે. દર વખતે એનસીઆરટીમાંથી જ પૂછે છે. સવાલ અકબર વિશે છે. લખે છે કે તેનો જન્મ અમરકોટના હિન્દુ રાજાના રાજ્યમાં થયો હતો અને ત્યારબાદ બીજું છે કે તેમણે દિલ્હી પાસે દીન એ ઇલાહી નગરની સ્થાપના કરી હતી. આપણા એનસીઆરટીની અંદર 1582માં મેં લખાવ્યું છે અથવા તો સમજાવ્યું છે કે તેણે દીન એ ઇલાહી નામક નવા ધર્મની સ્થાપના કરી, નહીં કે નગરની સ્થાપના કરી. આ જ ધર્મને તોહીદ એ ઇલાહી કહેવાય. ઓકે, તો ધ્યાન રાખજો, આની અંદર જે આપણો જવાબ જે છે એ આવશે, કયો આવશે? તો કે અમરકોટના રાજાના ઘરે ગયો તો એ જન્મ અથવા તો એ વાત જે છે એ સાચી છે. જવાબ શું આવશે? ફક્ત ને ફક્ત એક. બીજું સ્ટેટમેન્ટ જે છે એ ખોટું આવશે. ઓકે, ત્યારબાદ જે છે એ આપેલું છે, એક બાજુ સલ્તનતકાલીન શાસકો આપેલા છે, અકબર, જહાંગીર, શાહજહાં, ઔરંગઝેબ. મેં કીધું ને, હજી કાલે જ વિડીયો અપલોડ જે છે એ કર્યો મુગલ સ્થાપત્યનો. ઓકે, સ્થાપત્યનો સુવર્ણકાળ જો આપણે કોઈને કહેતા હોઈએ તો એ શાહજહાંને કહીએ છીએ, એ આપને લોકોને જે છે ખ્યાલ છે. ઓકે, તો પહેલા તો જે આ આવશે. ત્યારબાદ ભાષાનો અથવા તો સાહિત્યનો સુવર્ણકાળ કહીએ તો એ અકબરના કાળને કહેવામાં આવે. ઓકે, ચિત્રકલાનો કાળ જે છે એ જહાંગીરના કાળને કહેવામાં આવે અને ત્યારબાદ જે છે એ આપણે કહીએ વીણાવાદક તો એ ઔરંગઝેબને જે છે બતાવેલો છે. એટલા માટે આની અંદર જવાબ જે છે એ આવશે એનું 4, ત્યારબાદ બીનું 2. ઓકે, જવાબ શું આવશે? તો કે બી આન્સર આવશે. હું એમ કહેવા માગું છું કે આપણા એનસીઆરટીમાંથી જવાબો આવે છે, સવાલો પૂછાય છે, ધ્યાન રાખજો. ઓકે, હજી પણ જેણે ન જોયું હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જોઈ લ્યો, ખબર પડે. થોડુંક જે છે લેટ જ્ઞાન જે છે આવશે અથવા તો થોડુંક બોરિંગ જે છે એ લાગશે, પણ બોરિંગ હશે ને એ જ વધારે જે છે ફાયદા જે છે એ બેસ્ટ હશે. ઓકે, આમ પણ એ કહેવત છે ને, બોરિંગ is the best, એની જેમ છે. ત્યારબાદ આપણે જાજી નથી ખબર પડતી ભક્તિ આંદોલન, હજી સાતમા ધોરણની એનસીઆરટીની અંદર ભક્તિ આંદોલનનું ચેપ્ટર બાકી છે, નકર આ સવાલે હું તમને એમાંથી કાઢીને બતાવી દેતો. ઓકે, ધ્યાન રાખજો. આપણને એ ખબર છે કે કબીરદાસ બીજક લખે છે અને જ્ઞાનેશ્વર છે એ જ્ઞાનેશ્વરી લખે છે. બસ, તો ખાલી એ જોઈ લ્યો કે એનું ચોથું કયું છે અને સીનું 2 કયું છે. એનું 4 જે છે આ છે, સીનું 2 જે છે આ છે, જવાબ આ છે. ઓકે, વધારે કાંઈ આપણે આની અંદર મગજમારી કરવાની જ નથી. અથવા તો ખાલી સી આવડશે કે જ્ઞાનેશ્વરજી જ્ઞાનેશ્વરી જે છે લખે, બાકી બીજી વસ્તુ કાંઈ આપણે સમજવાની જ નથી થતી. તુલસીદાસે શું લખ્યું, શું ઓલાએ જે છે લખ્યું, આવી કોઈ વસ્તુ જે છે નહીં માથાકૂટ. ઓકે, ત્યારબાદ આગળ જે છે વધીએ, ટાઈમ ઓછો, થોડું કામ વધારે જે છે કરીએ.
અંગ્રેજ ગવર્નર જનરલની વાત આપેલી છે. પહેલું લખ્યું છે લોર્ડ કોર્નવોલિસ પ્રથમ ગવર્નર જનરલ. લોર્ડ કોર્નવોલિસ પ્રથમ ગવર્નર જનરલ નો આવે, વોરેન હેસ્ટિંગ્સ પ્રથમ ગવર્નર જનરલ આવે. પેલું સ્ટેટમેન્ટ જે છે ખોટું છે. સર જોન શોર તટસ્થતાની નીતિ અપનાવે છે, સાચું છે. લોર્ડ વિલિયમ બેન્ટિંક એ ઉદાર ગવર્નર છે, સતી પ્રથા. લોર્ડ ડેલહાઉસી જપ્તી અથવા તો જે છે જીત ખાલસા નીતિ કહીએ છીએ તો એ અપનાવે છે. પૂછે છે કે ઉપરોક્તમાંથી કેટલી સાચી જોડી છે? આ સવાલ યુપીએસસીમાંથી ઉપાડેલો છે, એટલા માટે જવાબ શું આવશે? ફક્ત ને ફક્ત 3. આગળ વધીએ થોડા. હિતોપદેશ આ ક્યાંય એટલે ક્યાંય નથી આવેલું. અમુક ક્વેશ્ચન હોય ને કે જે ડાયરેક્ટ બહારથી અથવા તો ડિપ્થમાંથી જે છે પૂછે, તો આ એ જ વિદ્યાર્થીને આવડશે કે જેણે ડિપ્થમાં જે છે હિસ્ટ્રી કરેલું હોય, બાકી જે છે સામાન્ય રૂપથી નહીં ખબર પડે. ઓકે, હિતોપદેશની વાત કરીએ તો હિતોપદેશની રચના મૂળ રૂપથી નારાયણ પંડિતે કરેલી છે અને આ ગ્રંથ એક નીતિશાસ્ત્ર છે. તેણે આ ગ્રંથ લખવાની પ્રેરણા પણ વિષ્ણુ શર્મા દ્વારા રચિત પંચતંત્રથી લીધેલી છે. ઓકે, જો તો સ્ટેટમેન્ટ શું કે છે? હિતોપદેશ જાતક કથાના આધારે લખાયેલો ગ્રંથ છે, ખોટું. હિતોપદેશની રચના વિષ્ણુ શર્મા નામક પંડિતે કરેલી છે, ખોટું. અર્થાત કયું સાચું છે? તો કે બંનેમાંથી એક પણ જે છે સાચા નથી. ઓકે, ધ્યાન રાખજો. ત્યારબાદ વાત છે જાતિ પાતિ પૂછે ના કોઈ, આવું કોણે જે છે કીધેલું છે? આવા જ્યારે સ્ટેટમેન્ટ વાળા જે છે સવાલ જે છે આવે, ધ્યાન જે છે રાખજો. આની અંદર કોઈ કાંઈ નહીં કરીએ કે કોઈ મહાન વ્યક્તિએ કાંઈ કીધેલું છે, કાંઈ બોલેલું છે, તો એની અંદર તો કોઈ ચેન્જીસ કઈ રીતે કરવું પડશે? તો આ એવો ક્વેશ્ચન છે જેમાં ગોખવો જ પડશે. આની અંદર સામાન્ય રૂપથી બંને જે છે સાચા છે. ઓકે, એ સ્વામી રામાનંદ હોય છે જે ઉત્તર અને દક્ષિણ ભારતની વચ્ચે ભક્તિ આંદોલનમાં સેતુનું કાર્ય કરે છે. ભક્તિ આંદોલનના ચેપ્ટરમાં આપેલું છે, એમની વિશે જોશું એનસીઈઆરટીમાં જ્યારે આવશે ત્યારે. ઓકે, ત્યારબાદ વાત કરીએ થોડીક કુતુબ મિનારની. ઓકે, કુતુબ મિનારને લઈને બે લેક્ચર જે છે લીધેલા છે. એક તો કે જે કાલે લેક્ચર લીધો એ આ બાજુ છે, અને ત્યારબાદ એક પહેલો દિલ્હી જે છે ભણાવતો હતો ત્યારે જે છે કીધું હતું, ત્યારે એની અંદર આખી આખી દિલ્હીની વાત કરેલી છે. દિલ્હીની અંદર જે 7 નગરો છે, સાતે સાત નગરોની ફૂલ ડિટેલ આપેલી છે. લખ્યું છે કે તેને બંધાવવાની શરૂઆત ઇલ્તુત્મિશે કરી હતી. ધ્યાન રાખો, શું લખ્યું છે? તેને બાંધવાની શરૂઆત ઇલ્તુત્મિશે કરી હતી. જુઓ તો જરાક અહીંયા સરખી રીતના, ઓછા નથી જે છે આપેલું. કુતુબ મિનાર પછી જે છે આપેલું, બાંધવાની શરૂઆત એબક કરે છે.
જ્યારે આનું પૂરું નિર્માણ ઇલ્તુત્મિશ કરાવે છે. ઓકે, આ વસ્તુને સમજવાની જરૂર છે. ત્યારબાદ સેકન્ડ જે છે શું કહે છે? તેનો સૌથી નીચેનો મહલો પૃથ્વીરાજ ચૌહાણ વિજય સ્તંભ તરીકે બનાવ્યો હતો. આ સ્ટેટમેન્ટ પણ જે છે ખોટું છે. આનો અર્થ એવો જે છે થાય છે કે બેમાંથી એક પણ જે છે સાચા નથી, બંને જે છે ખોટા છે. હજી કહું છું, સમજો, તમને એવું લાગે છે ઇલ્તુત્મિશ એટલે તમે ટીક મારીને આવ્યા છો, નહીં. એમાં શું લખ્યું છે? બાંધવાની શરૂઆત પૂછે છે. બાંધવાની શરૂઆત જે છે પૂછે તો એ એબક આવે. ઇલ્તુત્મિશ નિર્માણ પૂર્ણ જે છે કરાવે છે. આ ખાસ ધ્યાન રાખજો. વિચાર કરીને જુઓ, આ લેક્ચરની અંદર કુતુબ મિનારમાં દાદર કેટલા છે એ કીધેલું છે, પ્રથમ માળની પરિઘી, પાંચમા માળની પરિઘી, એનો વાસ્તુકાર કોણ છે, આ બધી જ વસ્તુ કીધેલી છે. જુઓ તો જરાક અહીંયા લખ્યું છે એબક, ત્યારબાદ તો કે એની ઊંચાઈ જે છે લખેલી છે. આ વાત છે ઇલ્તુત્મિશની. ઓકે, તો ધ્યાન જે છે રાખજો, એટલા માટે આની અંદર જવાબ ડી જે છે આવશે. ત્યારબાદ વાત કરી છે મયુરાસનની. જો આને કહેવામાં આવે છે શાહજહાંનું ન્યાય કરવાનું સ્થાન અથવા તો શાહજહાંને બેસવાનું સ્થાન. કાલના જ લેક્ચરમાં ભણાવ્યું, આને કિબલા કહેવામાં આવે છે. કિબલા સામાન્ય રૂપથી જે બાજુ લોકો નમાજ પડવાનો હોય, કાબાનું જે સ્થાન હોય ને મસ્જિદની અંદર, કાબા જે બાજુ હોય એ બાજુ દિશા હોય છે, ત્યાં એક રૂમ બનાવવામાં આવે છે, એને કિબલા કહેવામાં આવે છે. ઓકે, દરેક લોકો અર્થાત મુસ્લિમ લોકો જે છે એ પશ્ચિમ દિશા તરફ મોઢું કરીને નમાજ જે છે પડતા હોય તો એને કિબલા કહેવાય. શાહજહાંએ પોતાના ન્યાય કરવાનું, ન્યાય પર બેસવાનું જે સ્થાન છે એને કિબલા જે છે કીધું હતું. હજી થોડાક આગળ વધી, આમાં તો ખાલી મયુર આસનની વાત કરેલી છે. કાલના સેશનની અંદર અર્થાત આનો સ્થાપત્ય કલા સમજાવ્યું ત્યારે એ સમજાવ્યું હતું કે આ મયુર આસન છે એ સામાન્ય રૂપથી દીવાને આમની અંદર સ્થાપિત કરવામાં આવ્યું હતું, દીવાને ખાસની અંદર નહીં. અને આ આખે આખી વ્યવસ્થા શાહજહાંના કાળની છે. જો અહીંયા એક સેન્ટેન્સ છે પિત્રા દુરા. NCERT ભણવાનો સૌથી મોટા મોટો ફાયદો એ છે કે નાની નાની વસ્તુની તમને જાણ જે છે થાય. ઓકે, આમાં સ્ટેટમેન્ટ જે છે આપેલું છે કે તેનું નિર્માણ અકબરે કરાયું. ક્યાંથી અકબર જે છે કરાવે? બીજું, નાદિર શાહ દિલ્હીમાં પોતાની સાથે, સોરી, દિલ્હીમાં લૂંટ કરીને પોતાની સાથે ઈરાન જે છે લઈ ગયો. આ જ નાદિર શાહ છે. જ્યારે હું મોડર્ન હિસ્ટ્રી સારું જે છે કરું છું અને એની અંદર મુગલ સામ્રાજ્યનું પતન જે છે ભણાવતો હોય તો એની અંદર સમજાવું કે સૌથી પહેલા નાદિર શાહ આવશે ઈરાનથી. ઓકે, અને ત્યારબાદ જે છે એ આવશે અહેમદ શાહ અબ્દાલી. આ નાદિર શાહનો જ સેનાપતિ હોય છે. નાદિર શાહ આવે છે એનો ટાઈમ પીરિયડ 1739ની અંદર હોય છે અને અહેમદ શાહ અબ્દાલી આવે છે 1761માં, પાનીપતનું ત્રીજું યુદ્ધ જે મરાઠાઓ સાથે જે છે કરે છે. આનો અર્થ જે છે એવો થશે કે તે પોતાની સાથે ઈરાન લઈ ગયો તો એ સેન્ટેન્સ સાચું છે. ઓકે, આ ધ્યાન જે છે રાખજો. આગળ જે છે વધીએ થોડા.
નેક્સ્ટ ક્વેશ્ચન જે છે પૂછ્યો છે લોર્ડ મેયોને, હજી નથી આવ્યું, આપણે મોડર્ન શરૂ નથી કર્યું એટલા માટે. લોર્ડ મેયોને લઈને બંને જે છે સ્ટેટમેન્ટ સાચા છે. જેમ કે લોર્ડ મેયોના કાર્યકાળને બે ભાગમાં વિભાજિત કરીએ છીએ તો તેના બે કાર્યોને આપણે યાદ કરીએ છીએ. તેના કાળને આપણે આર્થિક વિકેન્દ્રીકરણ નો કાળ કહીએ છીએ, આ ધ્યાન રાખજો. અને ત્યારબાદ એ આ જ શાસક છે જેણે 1872માં પ્રથમ, ધ્યાન રાખજો આપણે એ જ કીધેલું છે, પ્રથમ વસ્તી ગણતરી જે છે કે નિશ્ચિત અથવા તો નિયમિત વસ્તી, સોરી, નિયમિત વસ્તી ગણતરી કરવાની વાત નથી કરી, પ્રથમ વસ્તી ગણતરી કરવાની વાત કરેલી છે. એટલા માટે આની અંદર જે છે જવાબ આવશે સી. બંને સ્ટેટમેન્ટ જે છે આ ભાઈના સાચા છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ છે દાંડી કૂચ. દાંડી કૂચમાં લખ્યું છે કે દાંડી કૂચ પછી ગાંધીજી દાંડીની પાસે આવેલા કરાડી ગામેથી ગાંધીજીની ધરપકડ કરવામાં આવી હતી. આ સ્ટેટમેન્ટ સાવ એટલે સાવ સાચું છે. ગાંધીજીની ધરપકડ જે છે થઈ હતી 5 મેના રોજ રાત્રે, અથવા તો રાત તો નહોતો, એ દિવસ જે છે એ હતો. ઓકે, 12:45 AM. Okay, આટલું બધું નથી પૂછતા, જસ્ટ ઇન્ફોર્મેશન હું જોતો હતો તો આવી ગયું આની અંદર. અને ત્યારબાદ વાત જે છે કરી તેમને માંડેલ જેલની અંદર મોકલવામાં આવ્યા. ગાંધીજીને યરવડા જેલમાં મોકલ્યા હતા, માંડેલ જેલની અંદર જે છે નહીં. એટલા માટે આની અંદર આપણો જવાબ આવશે ફક્ત ને ફક્ત એ, પહેલું સાચું છે, બીજું ખોટું છે. ત્યારબાદ મીરાબાઈ અને તેમના જન્મ અને મૃત્યુ વિશે સ્ટેટમેન્ટ ડી સાચું છે. આમાં હું કાંઈ નહીં કરી શકું, આ ફેક્ચ્યુઅલ ડેટા છે. ઓકે, આપણા દ્વારકાની અંદર જ તેમની મૃત્યુ જે છે થઈ હતી. ત્યારબાદ 1857નો વિદ્રોહ મોડર્ન હિસ્ટ્રીની અંદર જ બાકી છે આપણે ભણવાનું, મેં પહેલાં કીધું, આવશે ત્યારે જોશું. આપણને જાજી નથી ખબર પડતી આની અંદર, બે સ્થળની તો ખબર પડે છે. પહેલું, લખનૌની અંદર બેગમ હઝરત મહેલ હતા, આ વસ્તુ તમે સ્વીકારો છો. અને કાનપુરની અંદર નાના સાહેબ જે છે હતા. બસ, બીજું કંઈ જે છે જોવાનું નથી. તો ગોતો પહેલા કાનપુરની અંદર ત્રીજું અહીંયા છે, ત્રીજું અહીંયા છે. લખનૌની અંદર પહેલું અહીંયા છે, અહીંયા છે. સાહેબ હવે જે છે શું કરવું? તો હવે થોડાક ડીપ્થમાં જવું પડશે. આરા વર્તમાન સમયની અંદર બિહારની અંદર આવેલું છે અને બિહારની અંદર કુંવરસિંહે નેતૃત્વ કર્યું હતું. આ ઈ જ કુંવરસિંહ છે જેમણે પોતાનો એક હાથ કાપીને ગંગા નદીમાં ઘા કરી દીધો હતો, એટલા માટે જવાબ હવે એ આવશે. ઓકે, ચાલો આગળ વધીએ. થોડાક થોડાક ટ્રિકી ક્વેશ્ચનો હશે. હવે જુઓ, મેં તમને કીધું ને કાં તો 30 ક્વેશ્ચન કાં તો 31 ક્વેશ્ચન. જો તમે આ ક્વેશ્ચનને હિસ્ટ્રીનો માનો તો 31 ક્વેશ્ચન થશે અને જો નો માનો તો 30 ક્વેશ્ચન જે છે થઈ જશે. આ તો સ્વાભાવિક વસ્તુ છે. ઓકે, ઘણા બધા આ ક્વેશ્ચનને જે છે પોલિટીની સાથે જોડવાનો જે છે પ્રયત્ન કરે છે, એ તમારી ઉપર છે. ઓકે, કીધું છે આની અંદર પહેલું આંધ્રપ્રદેશ બને છે, ત્યારબાદ રાજ્ય પુનર્ગઠન પંચની સ્થાપના થાય છે, ગુજરાત બને છે ને ત્યારબાદ હરિયાણા જે છે બને છે. ધ્યાન જે છે રાખજો, આની જ્યારે આપણે બનવાની વાત જે છે કરીએ છીએ તો સૌથી પહેલા રાજ્ય પુનર્ગઠન પંચની સ્થાપના થશે, અર્થાત સેકન્ડ. ઓકે, સેકન્ડ અહીંયા છે. ત્યારબાદ આંધ્રપ્રદેશ બનશે, ફર્સ્ટ અહીંયા છે, અહીંયા જે છે નથી, એટલે આ જવાબ મળી ગયો. ત્યારબાદ જે છે ગુજરાત 1960, હરિયાણા 66ની અંદર જે છે બને છે. ઓકે, પોલિટીને ગણવું હોય તો પોલિટી, હિસ્ટ્રીને ગણવું હોય તો હિસ્ટ્રી તમારી ઉપર છે. ત્યારબાદ વાત કરીએ ઋગ્વેદની. ઋગ્વેદમાંથી જે આ ક્વેશ્ચન આવેલો છે આ ઓલ્ડ NCERTનો છે. એકવાર આ NCERT પૂરી થવા દો, પ્રાચીન, મધ્યકાલીન અને આધુનિકની 6, 7 અને 8, પછી ઓલ્ડ શરૂ કરશો. ઓકે, આ ક્વેશ્ચન જૂની NCERTમાંથી પૂછેલો છે. કીધું છે કે વરુણ કુદરતની વ્યવસ્થાના રક્ષણ છે, સાચું છે. અને સોમ વનસ્પતિઓના દેવતા છે, સાચું છે, જેનાથી સોમ રસ જે છે બને છે. કયા વિધાનો સાચા છે? તો બંને વિધાનો જે છે સાચા છે. ઓકે, આગળ જે છે વધીએ. એક બાજુ જે છે અશોક, પુષ્યમિત્ર શુંગ, મિહિરકુળ, શશાંક આપેલો છે. કીધું છે બૌદ્ધ ધર્મના સમર્થકો કોણ હતા? એકમાત્ર વ્યક્તિ હશે અને એ હશે અશોક. બીજામાં ક્યાંય બેઠતું જ નથી. પુષ્યમિત્ર શુંગ વૈષ્ણવ સંપ્રદાય, મિહિરકુળ હુણ આક્રમણકારી, શશાંક બંગાળનો જે છે શાસક. આખે આખું ચેપ્ટર જ આપેલું છે 7મા નંબરનું. ઓકે, પ્રાચીન ઇતિહાસની અંદર અશોક એક અનોખા સમ્રાટ, જોઈ લેજો. ત્યારબાદ સવાલ પૂછ્યો છે અર્થશાસ્ત્રને ધ્યાનમાં લઈને. જુઓ તો જરાક અહીંયા અર્થશાસ્ત્ર આપણે આખે આખું ભણાવેલું છે આ જ 7મા નંબરના ચેપ્ટરની અંદરથી. પહેલું, તેની રચના કૌટિલ્યએ કરી હતી, સાચું છે. તે મુજબ રાજ્ય લગભગ તમામ આર્થિક પ્રવૃત્તિઓને નિયંત્રણ કરતું હતું, આ સાચું છે, પણ ધ્યાન રાખજો હવે પેપર સેટર ઉપર છે. આવા બે ક્વેશ્ચન છે. જ્યારે એવું લખે છે કે તે તમામ આર્થિક પ્રવૃત્તિઓને નિયંત્રણ કરતું હતું, તો ધ્યાન રાખજો મૌર્યકાલીન સામ્રાજ્યની અંદર આપણે જ્યારે સ્થાનીય પ્રશાસનને જોઈએ છીએ, અર્થાત ગ્રામીણ પ્રશાસનને જોઈએ છીએ, તો એનો અધ્યક્ષ હોય છે ગ્રામિક. આ ગ્રામિકને સામાન્ય રૂપથી શાસન અથવા તો રાજ્ય દ્વારા વેતન નહોતું આપવામાં જે છે આવતું. ઓકે, એનું વેતન જે છે અથવા તો એ વ્યક્તિ ખાલી સેવાભાવથી કાર્ય જે છે કરતો હતો. એટલે કદાચ આની અંદર જે જવાબ આવશે એ આ જવાબ હશે, કારણ કે એણે જે સવાલ પૂછેલો છે ને એ ડાયરેક્ટ ઉપરથી જ જે છે પૂછેલો છે, ડીપ્સ જઈને એની અંદર કોઈ જે છે પ્લસ માઇનસ નથી જે છે કરેલું. ઓકે, ધ્યાન રાખજો. ચાલો આગળ જે છે વધીએ. જો અહીંયા બધી જ વસ્તુ લખેલું છે. ચંદ્રગુપ્તનો ઉલ્લેખ નથી, પાટલીપુત્રનો ઉલ્લેખ નથી, ભાષા સંસ્કૃત છે, પૂછ્યો છે ને એની ભાષા કઈ છે, સૂત્ર શૈલીમાં લખ્યો છે, 6000 શ્લોક એક્સેટ્રા એક્સેટ્રા. જોઈ લેજો વિડીયો. ત્યારબાદ વાત કરી છે કલિંગ યુદ્ધની. હવે અવડું મોટું કલિંગ યુદ્ધ છે, એકમેવા દ્વિતીયમ, એકમાત્ર યુદ્ધ, 13મો શિલાલેખ, શું નહીં લખ્યું હોય કયો જરાક. ઓકે, કલિંગ યુદ્ધ પછી અશોકે પોતાની નીતિમાં આત્યંતિક શાંતિવાદી જે છે બન્યા છે. બીજું, યુદ્ધ પછી અશોકે બૌદ્ધ ધર્મનો સ્વીકાર જે છે કરેલો છે.
કોઈ શંકાને સ્થાન નથી, બંને સાચા છે. ત્યારબાદ વાત કરીએ ગુપ્ત અને મૌર્ય પ્રશાસન. જુઓ જરાક, આ બાજુ આપેલું છે મૌર્ય પ્રશાસન અને આ બાજુ આપેલું છે ગુપ્ત પ્રશાસન. બંને NCERT ની અંદર જ આપેલા છે. ઓકે, આખું ડિટેલની અંદર જે છે સ્ટડી કરાવેલું છે, જોઈ લેજો જરા. શું પૂછે છે? કે છે કે મૌર્ય શાસન કરતા ગુપ્ત શાસનમાં ન્યાયિક વ્યવસ્થા ઘણી વધુ વિકસિત હતી. હું જ્યારે પણ લેક્ચર લઉં ત્યારે એક સેન્ટેન્સ હંમેશા છોકરાઓને કહું, દીવાની અને ફોજદારી ન્યાયાલયની વ્યવસ્થા પહેલી વાર આપણને મૌર્ય કાળમાં જોવા મળે છે, પરંતુ દીવાની અને ફોજદારી કાયદાને અલગ કરવાની વ્યવસ્થા પહેલી વાર ગુપ્ત કાળમાં જોવા મળે છે. તો બસ એ સેન્ટેન્સ આખે આખું બેઠે છે. જુઓ તો જરાક કે મૌર્ય શાસન કરતા ગુપ્ત શાસનમાં ન્યાયિક વ્યવસ્થા ઘણી વધુ વિકસિત હતી. આ પહેલું સ્ટેટમેન્ટ છે. બીજું, ગુપ્ત કાળને આપણે લોકો સ્મૃતિઓનો કાળ કહીએ છીએ, કારણ કે આ કાળની અંદર ટોટલ 4 સ્મૃતિ ગ્રંથો જે છે લખ્યા, એટલા માટે આપણે સ્મૃતિ કાળ કહીએ છીએ. ઓકે, ધ્યાન રાખજો. બીજું સ્ટેટમેન્ટ, ગુપ્ત અમલદાર શાહીમાં મૌર્ય શાસન જેટલી વિસ્તૃત ન હતી, કારણ કે ગુપ્ત શાસન સામાન્ય રૂપથી ડિસેન્ટ્રલાઇઝડ હતું, જ્યારે મૌર્ય સામ્રાજ્ય સેન્ટ્રલાઇઝડ જે છે હતું. પૂછે છે કયું જે છે સાચું છે? બંને જે છે સાચા છે, આની અંદર કોઈ જે છે ખોટું નથી, આ ધ્યાન જે છે રાખજો. ઓકે, હવે જુઓ અહીંયા અમલદારશાહી મૌર્ય શાસન જેટલી વિસ્તૃત જે છે નહોતી. આપણને મૌર્ય શાસનની અંદર 18 તીર્થ, 26 અધ્યક્ષ, અહીંયા એવું ક્યાંય જોવા નથી મળતું. અહીંયા સ્થાનીય વ્યવસ્થા થોડીક વધારે જે છે જોવા મળે છે, એટલા માટે. ઓકે, ધ્યાન રાખજો. ત્યારબાદ વાત કરે છે ગુપ્તકાળના નાટકોની. આને લઈને આપણે નથી આપ્યું, આપણા NCERT ની અંદર ગુપ્તકાલીન વિજ્ઞાન જે છે એને લઈને ઇન્ફોર્મેશન વધારે આપેલી છે. ઓકે, લખ્યું છે કે ગુપ્તકાળ દરમિયાન લખાયેલા બહુ નાટકો હાસ્ય પ્રધાન છે. હવે મહાકવિ ભાસ જે છે ઉરુભંગમ જે છે લખે છે, સ્વપ્નવાસ દત્તમ જે છે લખે છે. ઓકે, ત્યારબાદ કાલિદાસ જે છે અભિજ્ઞાન શાકુંતલમ જે છે લખે છે. ક્યાં બધા દાંત કાઢી કાઢીને આની અંદર ઊંધા વળી ગયા, કયો જરા. ઓકે, તો આવું જે છે નહીં જે છે ચાલે, એટલા માટે આ સ્ટેટમેન્ટ જે છે એ ખોટું છે. લખાયેલા બહુધા નાટકો હાસ્ય પ્રધાન જે છે નથી. હા, એક છે કીધું હોતાની અંદર કે આનો અંત સુખાંત છે તો માની લે. ગુપ્તકાળના નાટકોની વિશેષતા છે કે તેનો અંત સુખાંત હતો. ત્યારબાદ સેકન્ડ સ્ટેટમેન્ટ છે, ગુપ્તકાળ નાટકોમાં આ સરસ છે, ઉચ્ચ વર્ગ અને નિમ્ન વર્ગના પાત્રો એક સરખી ભાષા બોલતા નથી. આ કાલિદાસના નાટક ઉપરથી લીધેલું સ્ટેટમેન્ટ છે, અભિજ્ઞાન શાકુંતલમ. સ્પષ્ટ શબ્દોમાં કાલિદાસ એવું લખે છે કે ઉચ્ચ વર્ગની જે મહિલાઓ હતી એ સંસ્કૃત ભાષાનો પ્રયોગ કરતી હતી, જ્યારે નિમ્ન વર્ગની મહિલાઓ છે તેઓ પ્રાકૃત ભાષાનો પ્રયોગ કરતી હતી. ઓકે, તો એ વાત સાચી છે આની અંદર કે પાત્રો એક સરખી ભાષા બોલતા નથી, અલગ અલગ ભાષા બોલે છે.
બીજું સ્ટેટમેન્ટ જે છે સાચું. ત્યારબાદ જે છે કાંચી અને પલ્લવોની વાત કરેલી છે. જુઓ તો જરાક અહીંયા મેપમાં જ ભણાવેલું છે. આ છે ચાલુક્ય અને આ છે પલ્લવ. ઓકે, એ જ લખ્યું છે ને, કાંચીના પલ્લવો અને બાદામીના ચાલુક્યો. સંઘર્ષનું મુખ્ય કારણ એક જ હોય. ઓકે, ધાર્મિક તફાવત જે છે ન હોય. ચાલો, આની અંદર માત્ર ને માત્ર બીજું સ્ટેટમેન્ટ જે છે. ત્યારબાદ જે છે વાત કરીએ મંદિરોની. નીચેનામાંથી કયું મંદિર પલ્લવોએ જે છે બંધાયું છે? ટાઇટલ જ જે છે આપેલું છે, પછી તો ક્યાં વાત રહી. ઓકે, મહાબલીપુરમ જે છે, તો પહેલું તો આવશે જ તે. કન્ફ્યુઝન કૈલાશનાથ મંદિર અને વિરૂપાક્ષ મંદિરની અંદર છે. હવે ધ્યાન રાખજો, વિરૂપાક્ષ મંદિર તો જે છે નહીં આવે, પશ્ચિમમાં જે છે બનેલું છે એટલા માટે. વાત કરીએ કૈલાશનાથ મંદિર. કૈલાશનાથ મંદિર જાણીને આશ્ચર્ય થશે, બે છે. એક કૈલાશનાથ મંદિર કાંચીમાં છે અને એક કૈલાશનાથ મંદિર એલોરામાં છે. એલોરાનું જે કૈલાશનાથ મંદિર છે તેની રચના રાષ્ટ્રકૂટ લોકો જે છે કરે છે, જ્યારે કાંચીનું કૈલાશનાથ છે તેની રચના જે છે પલ્લવ શાસકો કરે છે. હું માનું છું ત્યાં સુધીની અંદર આની અંદર આ બંને સ્ટેટમેન્ટ જે છે એ સાચા જે છે આપશે, કારણ કે એને ફિક્સ જે છે નથી કરી દીધું. નકર જો એણે લખે કે એલોરાનું કૈલાશ મંદિર, તો કદાચ બીજું સ્ટેટમેન્ટ જે છે ખોટું પડે. વિરૂપાક્ષ મંદિરની વાત કરીએ તો એ પશ્ચિમની અંદર જે છે આવશે, એટલા માટે આની અંદર ફક્ત એક નહીં આવે, એક અને બે બંને જે છે સાચા છે, એટલા જ માટે આવો ઓપ્શન જે છે આપેલો છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ થોડીક ઇન્ડિકાની. હવે અવડું મોટું જે છે NCERT ની અંદર જે છે આપેલું છે ઇન્ડિકાને રિલેટેડ. પૂછે છે, મેગાસ્થનીજ ભારત વિશે રચેલો મહત્વપૂર્ણ ગ્રંથ છે. હા છે. ગ્રીક લેખકોએ તેમના ગ્રંથોમાં ઇન્ડિકાનો સંદર્ભ ટાંક્યો છે. 110% સાચું છે, કારણ કે ઇન્ડિકા વર્તમાન મૂળ પ્રતિમાં હાજર નથી. લગભગ 5 અથવા તો 6 અલગ અલગ ઇતિહાસકારોએ, જેમ કે પ્લિની છે, ત્યારબાદ જે છે કોઈ પ્લેટો જે છે એ છે, ત્યારબાદ છે જસ્ટિન અને પ્લુટાર્ક છે, આ બધા ઇતિહાસકાર છે, તેમણે પોતાના ગ્રંથમાં ઇન્ડિકાનો સંદર્ભ જે છે સાચવેલો છે. ઓકે, એટલા માટે પહેલું અને બીજું બંને સેન્ટેન્સ જે છે એ સાચા છે. ત્યારબાદ વાત કરીએ ઋગ્વેદની. કીધું છે અદિતિ, અદિતિ જો કોકે લખ્યું પણ છે ઉષા, કોન્સેપ્ટ ક્લિયર છે એમનો. ઓકે, તથા સાંજની દેવીનો ઉલ્લેખ છે, સાચી વાત છે. ઋગ્વેદમાં ઇન્દ્ર, આ લખ્યું અહીંયા, ઇન્દ્ર, અગ્નિ, વરુણ, સોમ બધાનો ઉલ્લેખ છે. એક એક મંડળ બધાને જે છે એ સમર્પિત છે. ઓકે, એ વાત અહીંયા આપણે લખેલી છે, બંને સાચા છે.
ત્યારબાદ વાત જે છે કરી છે ગૌતમ બુદ્ધ અને મહાવીરની. હજાર વાર લેક્ચરની અંદર કીધું છે કે બંને સંસારને ભય અને દુઃખથી ભરેલા માને છે, સાચું છે. ગૌતમ બુદ્ધ ઈશ્વરનો ઇનકાર કરે છે, નાસ્તિક ધર્મ છે. મહાવીર સ્વામી ઈશ્વરનો સ્વીકાર કરે છે, સાચું છે. એટલા માટે જે પેપર દઈને આવ્યો છે એ વ્યક્તિએ પણ સાચું પાડેલું છે. આખા ભારતીય દર્શન અને આની અંદર આસ્તિક અને નાસ્તિક દર્શન વિશે માહિતી આપી હતી, તેમાં આ વસ્તુ કીધી હતી. નાસ્તિક દર્શન એને જે છે કહેવામાં આવે છે કે જે ઈશ્વરની અંદર નથી માનતા. આમાં જે જૈન લખેલું છે અને ત્યારબાદ નોટ કરીને પણ જે છે સમજાવ્યું હતું. ઓકે, ત્યારબાદ ગ્રાન્ડ ટ્રંક રોડની વાત કરેલી છે. એ મેગાસ્થની જ હતો જેણે પોતાના ગ્રંથની અંદર ઇન્ડિકામાં લખ્યું હતું કે મગધ સામ્રાજ્યને અથવા તો પાટલીપુત્રને પશ્ચિમથી પૂર્વ જોડતો એક રાજમાર્ગ જોવા મળે છે. તો એ સાચું છે કે તેનું નિર્માણ ચંદ્રગુપ્તે જે છે કરાયું હતું. અને ત્યારબાદ સેકન્ડ શેરશાહ સુરી અને ડેલાઉસી આનું મરમ્મત જે છે કરાવે છે. બંને જે છે સાચા છે. જે વ્યક્તિ આ પેપર જે છે આપેલો છે એના જે ક્વેશ્ચન જે છે એના જે ટીક મારેલા છે, ઓકે, એના ઉપરથી એવું લાગે છે કે એને સારું ઘણું જે છે આવડે છે. બહુ સારી જે છે વાત કહીએ. ચાલો વાત કરીએ, એક બાજુ જે છે રાજવેદ આપેલા છે, બીજી બાજુ વેતાળ ભટ્ટ, અમરસિંહ, ધન્વંતરી અને કાલિદાસ. કાલિદાસ આપણને ખબર છે કે તેઓ એક રાજકવિ જે છે હતા. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ, ઓકે ઓકે ત્યારબાદ આપણે જે છે વાત કરીએ, આ બરાબર જ છે. મને જે છે કેમ કીધું બીક લાગવા માંડી. રાજવેદ જે છે એ ધન્વંતરી હતા. કોશકાર જે છે અમરકોશની રચના કરી હતી તો અમરસિંહે કરી હતી. વેતાળ ભટ્ટ જે છે વૈજ્ઞાનિક જે છે હતા. ઓકે, એટલા માટે આની અંદર પહેલાની અંદર રાજ સો, હા, પહેલાની અંદર જે છે એ આવશે. ઓકે, ચાલો આગળ જે છે વધીએ. માર્તંડ સૂર્ય મંદિરની વાત કરેલી છે. માર્તંડ સૂર્ય મંદિરનો ઉલ્લેખ જૂની NCERT ની અંદર બહુ સારી રીતે આપેલો છે, નવી NCERT ની અંદર જે છે નથી આપેલો. ઓકે, RS શર્માની જૂની NCERT ભણશું ત્યારે જે છે આપણે જોઈ લેશું. વિદ્યાર્થી મિત્રો, ખાલી વિચાર કરીને જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, 30 ક્વેશ્ચનની અંદરથી 15 ક્વેશ્ચન એનસીઆરટીમાંથી છે અને એ NCERT હજી તો અધૂરી છે, પૂરી થઈ જવા દો. હું ગેરંટીથી કહું છું, 30માંથી 20 કરતાં વધારે ક્વેશ્ચન આપણા એનસીઆરટીના લેક્ચરમાંથી જે છે હશે. એટલા માટે કોન્ફિડન્સથી કહું છું, કારણ કે જે સાચી વસ્તુ છે ને એને ભણતા જે છે શીખો, નહીં કે આડી અવળી વસ્તુને ભણતા જે છે શીખો. ઓકે, આગળ તમારી જે છે ઈચ્છા. હજી જો તમને એવું હોય, ઓકે, કે કોઈ ક્વેશ્ચનની અંદર ક્વેરી છે, કાંઈ નથી જે છે સમજાતું, તો તમે મને આપણી TELEGRAM ચેનલની અંદર બિંદાસ જે છે મેસેજ કરી શકો છો, નિવારણ જે છે આવશે. ઓકે, આજ વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ. અને હા, જાતા જાતા તમને લોકોને ખબર છે એક ખાસ વસ્તુ, પહોંચી ગયા છો તો પછી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જે છે કરો. Okay, thank you very much.